ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ સોળસો ચોપન, સાવરકુંડલા પંદરસો બાસઠ, હળવદ સોળસો ઓગણચાલીસ, જામજોધપુર પંદરસો છ્યાસી, મોરબી પંદરસો પંચ્યાસી, ધ્રાંગધ્રા સોળસો અઠ્ઠાવીસ, વિસનગર પંદરસો ને સિત્તાવીસ. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય એક વાગ્યે અને નવ મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ત્યાસી જેટલો વધીને તોતેર પોઈન્ટ પંચાવન સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો વીસ રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજાર એકસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો સત્તર રૂપિયા જેટલો ઘટીને ત્રણ હજાર બાવીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. જોઈએ તેટલી કપાસ બજાર અત્યારે વેગ નથી કરતી. તેનું કારણ છે કે બજારમાં મોટાભાગનો કપાસ અમારે અનુમાન મુજબ અત્યારે નબળી ગુણવત્તાવાળો આવતો હોવાથી સારા કપાસના ભાવો છે તે પણ થોડા ઘણા દબાયેલા હોય તેવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. બાકી આ વર્ષે કપાસના ઉત્પાદનમાં કંઈ કહી ન શકાય, કારણ કે બબ્બે વખત ફાલ છે તે કપાસના છોડમાંથી અતિ ભારે વરસાદને લીધે ખરી પડ્યો છે અને મોટાભાગના વિસ્તારોમાં કપાસમાં બગાડ પણ એટલી હદે જોવા મળી રહ્યો છે કે ઘણા બધા ખેડૂત મિત્રોને આ વર્ષે કપાસની ખેતીમાં બહુ મોટું નુકસાન છે તે જશે તેવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે આખે આખા ઘેરા ઘણા બધા વિસ્તારોમાં કપાસના સુકાઈ ગયા છે. તમારા વિસ્તારમાં ઊભા પાકની પરિસ્થિતિ કપાસની કેવી છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમારો હેતુ કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીનો નથી. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે સંપૂર્ણ તમારા ભરોસે તમે યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.